જગન્નાથ રાયજી મર્યાદા રીતિથી સેવા પ્રકાર છે અને મહાપ્રભુજીની બેઠકજીમાં જગન્નાથ રાયજીનો પ્રસાદ રોજ ભોગ આવે છે. એટલે પહેલાં તો એ વાત નક્કી થઈ કે સ્વરૂપની અંદર કૃષ્ણ હોવાનું જે સ્વરૂપ છે, કોઈ કૃષ્ણ સ્વરૂપ બિરાજી રહ્યું છે, પછી પુષ્ટ છે કે મર્યાદા માર્ગની રીતિથી પૂજા થાય છે કે આપણે પણ તંત્રોક્ત રીતિથી પૂજા કરવાની આજ્ઞા છે, કે પછી એ પુષ્ટ નથી થયું તો પણ એ કૃષ્ણ હોવામાં કૃષ્ણ પુષ્ટ કરીએ છીએ ત્યારે કૃષ્ણને કંઈ પ્રકટ કરવામાં નથી આવતા, પણ કૃષ્ણ છે એનો સ્વીકાર કરવામાં આવે છે. આપણી ભાવની પ્રતિષ્ઠા છે, ભગવાનને કંઈ બનાવવામાં આવતા નથી, પ્રકટ કરવામાં આવતા નથી, પણ આપણે એ કૃષ્ણને આ સ્વરૂપમાં ભજશું એ આપણા ભાવનું સ્થાપન કરીએ છીએ, એને આપણે પુષ્ટાવાનું કહીએ છીએ. તો આવી ઘણી બધી માન્યતા છે કે ભાઈ પુષ્ટ કરેલું સ્વરૂપ ન હોય તો એમાં ભગવાન હોતા નથી, એમાં ભગવાન છે નહીં. પણ સચરાચર આખું બ્રહ્માત્મક જગત છે, એમાં ક્યાંય પ્રભુ ન હોય એવું નથી. પણ આપણે બધે ન ભજી શકીએ, આપણે એક સ્વરૂપની અંદર એ પરમાત્માને, વ્યાપક બ્રહ્મ પરમાત્માને આપણે ભજી શકીએ. એટલા માટે આપણે આપણી ભાવની પ્રતિષ્ઠા કરીએ છીએ, આપણો સંકલ્પ કરીએ છીએ કે આ અમારા કૃષ્ણને અમે જે કંઈ ભજવા ઈચ્છી રહ્યા છીએ એ કૃષ્ણને અમે આમાં ભજશું. તો આપણો જે સંકલ્પ છે એ ભક્તિમય સંકલ્પ છે કે હું કૃષ્ણનો ભક્ત છું, કૃષ્ણને કેવી રીતે મારી જે કૃષ્ણ પ્રત્યેનો જે સ્નેહ છે એ ભાવ મારે ક્યાં વ્યક્ત કરવો? આ સચરાચર સૃષ્ટિમાં વ્યાપ્ત કૃષ્ણ, પરમાત્મા રૂપે વિરાજતો અંદર કૃષ્ણ, આપણા અંદર પણ આત્માની અંદર પણ એક પરમાત્મા રૂપે કૃષ્ણ બિરાજી રહ્યો છે, પણ એની સેવા કરવાનો જે મારો ભાવ છે તો બહાર એક સ્વરૂપ હોય ત્યાં હું મારા ભાવને પ્રકટ કરી શકું. એટલા માટે આપણો એક ભક્તિમય સંકલ્પ છે કે હું આ જે મારો જે શૈવ્ય સ્વરૂપ જે છે, જે ગુરુએ પધરાવેલું છે, એ સ્વરૂપમાં ગુરુ પહેલાં પોતાનો ભાવ સ્થાપિત કરે છે કે ભાઈ ગુરુ આ ઠાકુરજી, મારા જે ઠાકુરજી જે છે એ જ ઠાકુરજી આ છે, એવી એક ભાવાત્મક એક ભાવ પ્રતિષ્ઠા ગુરુ પણ કરે છે અને એ પોતાના શિષ્યને પધરાવી દે છે કે હું મારો ભાવનું સ્થાપન આમાં કરી અને હું તને પધરાવું છું. તો ગુરુએ પધરાવેલું સ્વરૂપ છે. તો સ્વયં લબ્ધા ગુરુંદત્તા એ ભક્તૈરપી સુપૂજિતામ, ગુરુએ આપેલું, પોતાને પ્રાપ્ત થયેલું કે ભક્તો દ્વારા પૂજાયેલું, આ ત્રણેય સ્વરૂપની સેવામાં પધરાવાની શ્રી ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે. ગુરુએ જે આપેલું, ગુરુદત્ત સ્વયં લબ્ધ, તમને પ્રાપ્ત થયેલું કોઈ સ્વરૂપ, ગુરુએ પધરાવેલું સ્વરૂપ કે ભક્તોએ પહેલાં કોઈ સેવા કરી છે, ભક્તૈરપી સુપૂજિતામ, તો એ ત્રણેય સ્વરૂપની સેવા કરવાની આજ્ઞા કરી છે શ્રી પ્રભુચરણે. તો આપણી અંદર જે માન્યતા છે કે ભગવાન કૃષ્ણને ત્યાં પ્રગટાવવામાં આવે છે, બાકી કૃષ્ણ છે જ નહીં, પુષ્ટ ન હોય તો કૃષ્ણ નથી. અને હકીકતમાં જો એવું હોય કે પુષ્ટ ન હોય તો કૃષ્ણ ન હોય, તો કોઈની સેવા અત્યારે ઠાકોરજી અંગીકાર કરે નહીં. કારણ કે મોટાભાગના ઠાકોરજી જે છે વૈષ્ણવને પધરાવવામાં આવે છે, એને જે મહાપ્રભુજી ગુસાઈજી અને શ્રી હરિરાયજી જે સ્વરૂપ સ્થાપન પ્રકાર જે બતાવેલો છે, પ્રતિષ્ઠા પ્રકાર, એ અનુસાર એની પ્રતિષ્ઠા કરવામાં આવતી જ નથી. એટલે આપણે એવી જે માન્યતા છે કે પુષ્ટ થવાથી ભગવાન પ્રકટ થાય, તો મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે ગુરુ પ્રાપ્ત ન થાય તો સ્વયં પોતે સ્વયં પરિચરેત ભક્ત્યા, પોતે જ એ પરિચર્યામાં લાગી જાય. તો તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરિમ, એ આ પ્રકારથી પરિચર્યામ સદા કુર્યા તદ્રૂપમ તત્ર સ્થિતમ, ભગવાનના રૂપમાં ભગવાન તો છે જ એમ મહાપ્રભુજી કહે છે. એટલે તમે તમારી રીતે સેવામાં લાગી જાઓ. તો તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યાત તદ્રૂપમ તત્ર ચ સ્થિતમ. શ્રી મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે છે, હું નથી કહેતો, મારા બોલવાની વાણી વચન મારા કાંઈ જે કાંઈ કહેવામાં આવે છે તમારને જરાય બંધન કરતા નથી, પણ મહાપ્રભુજીના જે વચનો છે એ જ તમને બંધન કરતા છે. એટલે હું એટલે જ બતાવું છું, તમે પૂછી શકો છો કે ભાઈ આ તમે મનગઢત બોલો છો કે ઉટપટાંગ બોલો છો કે શું બોલો છો, તમને પણ એ અધિકાર છે પૂછવાનો, ક્યાંથી આ લાવ્યા વચન, કઈ જગ્યાએથી લાવ્યો, તો એનું વચન અવશ્ય આપીશ. અને કાંઈક હું નહીં સમજાવું તો મારી ભૂલ હશે તો એ સ્વીકાર કરી લઈશ જ્યારે મને સમજાશે. પણ તમે પૂછી શકો છો કે ભાઈ આ વચન ક્યાંનું છે, તો મહાપ્રભુજીનું વચન બતાવું છું કે પુષ્ટ કરવાથી ભગવાનને એ પ્રગટાવવામાં નથી આવતા, પરંતુ હમ એટલે વારંવાર કહેતો રહું છું, બોલો બોલો, કાંઈક કંઈક પ્રશ્ન તો જીવનમાં હશે ને, પુષ્ટિ માર્ગમાં રહો છો, પુષ્ટિ માર્ગમાં કાંઈ ન સમજાતો હોય, બીજું કાંઈ નહીં, ધંધો નથી ચાલતો, મગજ ફરે છે તો હા પૈસા નથી આવતા, એ પ્રશ્ન નહીં, પણ કાંઈક પુષ્ટિ માર્ગમાં તમે રહી રહ્યા છો, તમે પોતાને પુષ્ટિ માર્ગી ગણાવો છો, કાંઈક સમજાતું હોય કાંઈક ન સમજાતું હોય, પૂછવાની છૂટ છે, કોઈ પરિશ્રમ નહીં, તમારો અધિકાર છે, જાણવું એ તમારો અધિકાર છે. ખાલી ચરણ સેવા કર્યા કરી અધરામત લેવું એના માટે તમે નથી સર્જાણા, તમે બધા પુષ્ટિમાર્ગીય છો. ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા ભવે, તમે ભગવાનના સ્વરૂપની સેવા માટે સર્જાયા છો. દરેક pushti સૃષ્ટિ, હું કે તમે જો પુષ્ટિમાર્ગી છીએ તો ભગવાનના રૂપની સેવા માટે સર્જાયા છીએ. તો ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા ભવે. એટલે આ એક સ્વરૂપનો જે આખો આ પ્રતિષ્ઠાનો પ્રકારને એ છે એ સ્પષ્ટતા કરી જ દઉં, પાછું પ્રશ્નની તો અધૂરો રહી જશે. તો ઠાકુરજીની પ્રતિષ્ઠા કરવામાં આવે છે ત્યારે આપણે આપણો જે ભક્તિમય સંકલ્પ કરીએ છીએ કે હું કૃષ્ણને આ રૂપમાં ભજીશ. કૃષ્ણને એને ક્યાં ભજવું? હજી એવી ભક્તિ પણ પ્રકટ નથી થઈ કે જે હૃદયમાં પ્રગટેલો ભગવાન બહાર પ્રગટી જાય અને આપણે અનુભવ કરાવે, એવી ભક્તિની અવસ્થા પણ નથી. ને આપણે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી તદ્રૂપમ તત્ સ્થિતમ. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવાનના રૂપમાં ભગવાન તો બિરાજે જ છે. પુષ્ટ પુષ્ટ ભેદ પણ એ ફક્ત ભક્તનો એક ભક્તિમય સંકલ્પ છે. ગુરુ પણ ત્યાં ભાવાત્મક પ્રતિષ્ઠા કરે છે. શાસ્ત્રમાં પણ એ પ્રતિષ્ઠા વિધાન છે. તો એના માટે સ્થાન શુદ્ધ્યર્થમ એવ, એમ ગોપીનાથ પ્રભુચરણ કહે છે કે ભાઈ પંચામૃત વગેરે કરાવવામાં આવે છે તો જ્યાં આપણે ભગવાનને ભજવા ઈચ્છી રહ્યા છીએ એ મૂર્તિ જે છે એને શુદ્ધ કરવાના જે સંસ્કાર છે એના માટે પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે. કે આપણે જ્યાં, મેં પહેલાં જ વાત કરી કે જ્યાં આપણે પ્રભુને પધરાવવા છે પહેલાં એને સ્વચ્છ કરીએ છીએ, શુદ્ધ કરીએ છીએ. એ જ વસ્તુ કહું છું. ઘણા કહે છે ને કે ભાઈ આવું તમે બોલો છો કે આ સંપ્રદાયમાં કંઈ કચરો છે તો પહેલાં વાયડા વગર સંપ્રદાયના સિદ્ધાંતની ચર્ચા કેમ થાય? પહેલાં કચરો તો વાળવો જ જોઈએ ને. આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે, સોની સેવા કરીએ છીએ. આપણે માનીએ છીએ કે મહાપ્રભુજીનું આ પુષ્ટિમાર્ગી જે મંદિર છે મહાપ્રભુજીનું સિદ્ધાંતરૂપી, એમાં કંઈ કચરો આવતો હોય તો એને આપણે સાફ કરવો જોઈએ. આપણે વ્યક્તિથી જરાય વિરોધ નથી, એના કંઈક દુર્ગુણો હોય તો એ દૂર થઈ જાય, વ્યક્તિથી કાંઈ વિરોધ નથી. કોઈ વ્યક્તિ આપણને ખરાબ કે સારો નથી, પણ હવે કોઈ વ્યક્તિ સુધરવા ન માંગતો હોય તો આપણે તો એનો સંગ છોડવો જોઈએ ને. મને કમને પણ કહેવું પડે, આપણો દીકરો હોય તો એ કહેવું પડે કે મારા કયામાં નથી, કોઈએ વ્યવહાર કરવો નહીં. એ ન્યાયથી પણ આપણને દુઃખ છે એનું કે પુષ્ટિમાર્ગમાં રહેવા છતાં મહાપ્રભુજીના સિદ્ધાંત ન પાડે, કેટલી દુઃખદ વસ્તુ છે. આજના આપણા જે ધંધા રોજગારમાં જોડાયેલા જે લોકો છે, યુવાન વર્ગ છે, આપણું જીવન એવું થઈ ગયું છે કે સવારથી સાંજ સુધી પૈસા કમાવામાં જ આપણો ટાઈમ જાય છે. આ સત્ય છે, કરવું પડે એવું છે ને એના વગર છૂટકો નથી. તો એને એમ થઈ જાય છે કે પુષ્ટિમાર્ગમાં આપણે સેવા તો કરવાના નથી, પણ એને એમ કહું છું કે મહાપ્રભુજીના સિદ્ધાંત એકવાર જાણો અને એનાથી વિરુદ્ધ ન ચાલો તો તમે ઘણી સેવા કરી રહ્યા છો. અને જે લોકો સેવા કરી રહ્યા છે અષ્ટપ્રહર અને મહાપ્રભુજીના સિદ્ધાંત પાળતા નથી, એના કરતાં તમે ઘણા આગળ નીકળી જવાના છો આ કાચબા અને સસલાની રેસમાં.
ઠાકોરજી પછવાડે લેવાવાળા પાછળ રહી જાય અને તાવડી પછવાડે લેવાવાળા આગળ થઈ જાય. આમાં કંઈ અનુગ્રહ માર્ગ છે, આ કોઈની મોનોપોલી નથી આ માર્ગમાં. એક ભાઈ આજે પ્રશ્ન મને કરતા હતા, હું વિચારતો થઈ ગયો કે ત્રણ કસુવાળા માનતા નથી. મેં કીધું ત્રણ કસ થાય છે કેમ, કંઈ સમજાતું નથી. મેં કીધું હું કસુવાળો તો હું હતો, પણ ત્રણ કસ કેમ થાય છે મને કંઈ સમજાણું નહીં. બે દુ ચાર દુ આઠ, એટલે બે અહીંયા હોય, બે અહીંયા, બે કુલ આઠ થાય. બે વાળી પહેરતા હોય તો ચાર થાય. ત્રણ કસું કેમ થાય છે કે શું કે ત્રણ કસુવાળા માનતા નથી. મેં કહ્યું ત્રણ કસુવાળા તો અમે જ છીએ, હવે શું થાય? એટલે ત્રણ કસ તો આપણે પહેરી રહ્યા છીએ. તો અમારો મહાપ્રભુજી આના માર્ગમાં આદરપૂર્વક આ વૈષ્ણવી વેશ અમે ધારણ કરીએ છીએ, જે પણ ધારણ કરતા હોય. પણ આની બહુ મોટી જવાબદારી છે. એ વાત કંઈક એમની કહેવાની એમ હતી કે આ જે વેશ પહેરી રહ્યા છે એ આનું મહત્ત્વ સમજે એ પણ બહુ જરૂરી છે. વેશ પહેર્યો છે પણ આનાથી તો વૈષ્ણવતા, આપણું કાંઈક દુર્ગુણ હશે તો એ વૈષ્ણવતાને લાંછન થશે, ક્યારેક સંપ્રદાયનું નામ ખરાબ થશે, શ્રી મહાપ્રભુજીનું નામ ખરાબ થશે. આ વેશની બહુ મોટી કિંમત છે. ખાલી તિલક ધારણ કર્યું છે એની બહુ મોટી કિંમત છે. બહુ સાવચેતીપૂર્વક આપણે રહેવું જોઈએ. ખાલી તિલક પણ શાંતિ અને વિરક્તિ એ આંતરિક ચિહ્નો છે. શ્રી ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે શાંતિ અને વિરક્તિ, ભગવદ આશ્રય રૂપ શાંતિ અને વિરક્તિ, વૈરાગ્ય, વિષય વૈરાગ્ય, એ બે આંતરિક ચિહ્ન હોય તો આ કંઠીન તિલક શોભે. કંઠીને તિલક ક્યારે શોભે? વૈરાગ્ય અને શાંતિ, સંતોષ. પ્રાપ્તમ સેવેત નિર્મમા, જે પ્રાપ્ત થયો એમાં સંતોષ. તો એ જ્યારે હોય ત્યારે કંઠી, તિલક, ધોતી, બંડી આ બધું શોભે. બાકી જો આ કાંઈ ન હોય વેશ તો ગમે એ પહેરી લે. દયા ભવૈયા હતા એ ભવાઈ કરવા માટે પણ પહેરી લીધો હતો વેશ, ધોતી બંડી, રાજાને પ્રસન્ન કરવા માટે. તો વેશ તો ઘણાય પહેરી શકે છે, વેશ ઘણા પહેરે છે, પણ વેશનું મહત્ત્વ સમજવું જોઈએ, એની કિંમત સમજવી જોઈએ. એટલે એ બહુ જરૂરી છે. ત્રણ કસ મને કાંઈ મેળ્યું નથી, કદાચ પાછા આપણે મળશું તો પૂછી લઈશું ત્રણ કસ શું છે એમ. કારણ કે ત્રણ કસ કેવી રીતે થાય? બે હોય છે, પછી આ તો ફૂલ જેવું આમ બાંધી લે છે આમ, એના કારણે ત્રણ જેવું દેખાણું હોય તો. પણ ત્રણ કસુવાળા કેવલ મર્યાદી નથી હોતા, પછી અમે હોઈએ છીએ મર્યાદીના ગોર, મર્યાદીના ગોર કયો એ અમે પાછા હોઈએ પાછા. એટલે ત્રણ કસુવાળા અમે હોઈએ. એટલે હું તો સ્વીકારું છું મર્યાદીમાં કદાચ દુર્ગુણો હશે, જે કાંઈ હશે, ગુણ હશે, દુર્ગુણ હશે, એ બધાના ઉદ્ભવ સ્થાન અમે જ છીએ. આપણે સ્વીકારવામાં વાંધો, અમે લોકો કૂવામાં હોય તો અવેડામાં આવે, અમારામાં દુર્ગુણો હશે તો સૃષ્ટિમાં આવતા હશે, પરસ્પર હશે. પછી એકબીજા એક વખત ઉદ્ભવ થઈ ગયો પછી એકબીજાનો સંગ લાગ્યા કરે. ચેપી રોગ ક્યાંથી વાયરસ આવ્યો એ ખબર નથી, પણ એકબીજાના ચેપથી ફેલાતા જાય, બેયમાં વ્યાપી જાય. ઘણા કહે છે ને, ડૉક્ટરો પણ એ જ કહે ભાઈ રોગ ક્યાંથી આવ્યો, ક્યાંથી વાયરસ નવા નવા આવી જાય ખબર નથી પડતી. વાયરસ આવ્યો છે ક્યાંકથી ને ક્યાંકથી તો આવ્યો જ હોય, પછી તો એકબીજામાં જેના સંપર્કમાં આવે બધાના વાયરસ લાગતો જાય. જેટલા દુર્ગુણ છે એટલા બધા અમારામાં ને મર્યાદીમાન વૈષ્ણવમાન બધા એમ ફેલાણા. એટલે જ હું કહું છું કે જે તમે કાંઈ કદાચ ન કરી શકો, તમે કાંઈ કદાચ ન કરી શકો, અસમર્પિત રહ્યો અને લૌકિક જીવનમાં વ્યસ્ત રહો, પણ મહાપ્રભુજીના સિદ્ધાંત એકવાર જાણો અને એનાથી વિરુદ્ધ ન કરો. કરવાનું નથી થતું નક્કી, પણ વિરુદ્ધ ન થાય જેથી કરીને માર્ગને લાંછન લાગે, આ સંપ્રદાયને લાંછન, એવું કોઈ કાર્ય તમે જીવનમાં ન કરો તોય તમે પ્રભુના શરણમાં છો. એનાથી વિરુદ્ધ નહીં ચાલો. આટલું જ મારું કહેવાનું છે. કેટલો સરળ છે ને કે આપણે એટલું એકવાર જાણી લેવાનું છે. આપણે પત્રિકાની પાછળ પણ લખી દઈએ છીએ કે આટલું જ જાણવું, બહુ ગ્રંથ ન ખોલો તો કાંઈ નહીં, પત્રિકામાં લખી દઈએ છીએ પાછળ કે આટલી બાબતો ધ્યાનમાં રાખો, આટલી બાબતો ધ્યાનમાં રાખો, બસ એટલું તમે જીવનમાં શાંત ચિત્તથી વિચારી લ્યો, વાંચી લ્યો, એનાથી વિરુદ્ધ ક્યારેય ન કરો. બસ તમે કદાચ આગળ નીકળી જશો. અમારા જેવા ત્રણ કસુવાળા કે બે કસુવાળા બધા કદાચ પાછળ રહી જાય અને મહાપ્રભુજીના નિષ્ઠા આવી જો હોય તો એ આગળ નીકળી જાય. અનુગ્રહ માર્ગ છે, કોની ઉપર કેવી કૃપા પ્રભુ કરે, અનુગ્રહનો માર્ગ છે. એટલે ભગવાન કોઈ યદ્યપિ રૂપ ગુણ શીલ સુઘડતા એની બાત ન રહી જઈએ, સતકુલ જન્મ કરમ શુભ લક્ષણ વેદ પુરાણ પઢઈએ, ગોવિંદ પ્રભુ બિના સ્નેહ સુહાલો રસના કહા જૂના ચાહીએ, પ્રીતમ પ્રીત હિતે પહીએ. તો આપણા પ્રભુ એવા કોઈથી તમે કોઈ કારણથી પ્રભુને વધારે પ્રિય બની જાઓ એવું નથી. ભક્ત્યા અહમેકયા ગ્રાહ્ય અહમ એવં વિધ અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરમ તપ. હું તો ભક્તિથી ગ્રાહ્ય છું. એટલે એક વસ્તુ સમજી લ્યો, કાલથી મેં આખું કૃષ્ણ સ્વરૂપ વર્ણન કર્યું છે કે બ્રહ્મવાદની દ્રષ્ટિથી કૃષ્ણને જુઓ તો સર્વત્ર એક એ જ વ્યાપેલો છે, આપણી અંદર પણ છે. ઘણાને એક જ્ઞાન થઈ જાય તો પણ મહાપ્રભુજી કહે છે મધ્યમ, કે ઘણાને એક જ્ઞાન થાય. ગંગા તીરસ્થિતો યદ્વત દેવતામ તત્ર પશ્યતિ તથા કૃષ્ણ પરમ બ્રહ્મ સ્વસ્મિન જ્ઞાની પ્રપશ્યતિ.
કે આ તો મારી અંદર પણ બિરાજેલો છે, કે સૌથી મારી નિકટ છે એવો પ્રેમ પ્રભુમાં, આવો આત્મરતિ મૂલક પ્રેમ પ્રભુમાં જાગે કે આ તો મારા પરમાત્મા છે, મારી આત્મામાં બેઠો છે. જેમ હું મારી મારા શરીરને ચાહું છું, મારી આત્માને ચાહું છું, આ તો મારો પરમાત્મા છે, આત્માની અંદર બેઠો છે અને એ કોઈ દી મારાથી જુદો પડવાનો નથી, મારી સાથે ને સાથે છે. મહાપ્રભુજી કહે છે કે એક જ્ઞાન ધરાવનાર કે સર્વત્ર વ્યાપ્ત છે એટલે મારામાં પણ વ્યાપ્ત છે, હું પણ બ્રહ્માત્મક છું અને હું અક્ષરાત્મક છું એટલે પરમાત્મા રૂપે કે એની અંદર એ પરમાત્મા રૂપે એ પણ બેઠો છે. તો તથા કૃષ્ણ પરમ બ્રહ્મ, આ બધી આત્મા અને પરમાત્મા અને બ્રહ્મવાદની વાત કરીને બધા એમ કે મર્યાદા હાલે જ બધું, આ મર્યાદા લાગતું હોય, પણ મહાપ્રભુજી કહે છે બધું, આ મહાપ્રભુજી સમજાવવા માંગે છે મર્યાદા પ્રભુનો એક ચરણ છે, એને છોડીને પુષ્ટિમાં નહીં અવાય તો વ્યંગાંગી થશો. એક ચરણ ભગવાનનું થોડું કાપી નાખાશે. આપણે પુષ્ટિવાળા એવા હોય કે અમે તો મર્યાદાને સ્પર્શ નથી કરતા. પ્રભુનું બે ચરણ છે, જ્ઞાન ભક્તિ ભગવાનના બે ચરણ છે. મર્યાદાને છોડીને તમે પુષ્ટિમાં કેમ આવી શકો? મર્યાદા અને પુષ્ટિ ભગવાનના બે ચરણ છે. આ ચરણ સ્પર્શમાં આપણે કરે છે ને, પેલા ડાબો પછી જમણો ડાબો, પેલા પુષ્ટિમાં હતા પછી મર્યાદામાં, પછી પુષ્ટિમાં હતા. હકીકતમાં કોઈ ભાવના કરે આપણને ચરણ સ્પર્શમાં આવું બતાવ્યું નથી, પણ આ કોણે બતાવ્યું છે, ચાલુ થઈ ગયું બધા આમ પાછા એમાંય ઘણા બાપાઓ એમાંય બતાવે છે કે પેલા ચરણ જે છે ડાબો, એને આપણે આમ આખામાં એનો સ્પર્શ કરવો આમ, અને પછી જમણો હોય જરાક જ અડવું આમ, ડાબો પાછો આખો આમ. એટલે ડાબો એમાં ખૂબ આમ પુષ્ટિ છે એટલે ખૂબ રસ લેવો. ઓલો જમણો હોય મર્યાદા છે એટલે જરાક જ આમ અડાય, પાછો પુષ્ટિમાં ખૂબ આમ કરવું. તો હકીકતમાં કાંઈ નથી, ભગવાનનું બે સ્વરૂપ છે, બે ચરણારવિંદ છે, બે ચરણારવિંદમાં કોઈ વધારે કોઈ ઓછું એવું કંઈ છે નહીં. રસરૂપ સંયંગ છે ભગવાનનું. બંનેનો સ્પર્શ કરવાનો, ખાલી ચરણનો સ્પર્શ કરવાની વાત છે. એમાંય આપણે આ ડાબો જમણો ડાબો, પુષ્ટિ મર્યાદા પુષ્ટિ, હકીકતમાં પ્રભુના ચરણનો સ્પર્શ. ગોકુલનાથજીને કદાચ ખબર નહીં હોય કે ભાવનામાં લખ્યું નથી, ગોકુલનાથજીએ ભાવના લખી, ચરણ સ્પર્શની ભાવના લખી છે ગોકુલનાથજીએ. ગોકુલનાથજીને કદાચ ખબર નહીં હોય કે ડાબો પેલા કરાય, જમણો પછી કરાય, ડાબો પછી કરાય. ગોકુલનાથજી શું લખે છે? ચરણ સ્પર્શની ભાવના, ઠાકોરજીના ચરણ સ્પર્શ કેમ કરવા? તો ગોકુલનાથજી એમ લખી રહ્યા છે કે ગિરિરાજજીની ઉપર ભગવાન ગાયો ચરાવતા ત્યારે ગિરિરાજજીની ઉપર ભગવાનના ચરણ બલરામ સહિત કૃષ્ણ મર્યાદા સહિત મર્યાદા સહિત બલરામજીને જુદા રાખવો એમ નથી કીધું. વક્ત્રમ વ્રજેશ સુતયોહો અણુવેર એ વેણુજુષ્ટમ યૈર્વા નિપીત મનુરક્ત કટાક્ષ મોક્ષમ, વેણુગીત. તો એમાં પણ વ્રજેશ શ્રુતયોહો દ્વિવચન છે. વક્ત્રમ વ્રજેશ શ્રુતયોહો અનુવેણુજુષ્ટમ યૈર્વા નિપીત મનુરક્ત કટાક્ષ મોક્ષમ. એ વેણુગીતની અંદર પણ બલરામજી અને ઠાકુરજી બંનેના મુખ, મુખમ એ મુખ જે છે વક્ત્રમ વ્રજેશ શ્રુતયોહો દ્વિવચન છે. શ્રુતયોહો બાપાને સંસ્કૃત આવે તો વેર હોય એટલે એ તો ખબર ન પડે કે આ દ્વિવચન પ્રયોગ તે ત્યાં મર્યાદા આવી ગઈ ભેગી. બાપાને સંસ્કૃત તો આવડતું નહીં, દીવો ધૈર્ય પ્રયત્ન હાથમાં હોય એટલે એને તો એ ખબર પડે ને કે આ દ્વિવચન પ્રયોગ કરીને મર્યાદા વગરના કૃષ્ણની વાત ગોપીજનો નથી કરતા, ગોપીજનો પણ નથી કરતા. વ્રજેશ શ્રુતયો હો. એ જ પ્રકારથી ઠાકોરજીના ચરણારવિંદનો સ્પર્શ કરવામાં પેલો આ કરવો બીજો આ કરવો એવી ભાવના નથી બતાવી. પછી ઠાકોરજીમાં તો કરે તો એ જ વસ્તુ પાછું આમાં આ ગુરુમાં પણ કરે. આમ ઘણા કે શું કરે છે, આ ચરણને આમ કરે, ઘસે છે કે શું કરે છે? ચરણ સ્પર્શ એટલે સ્પર્શ માત્ર છે. કોઈક તો શું કરી રહ્યો છે, આ ઘસી રહ્યો છે કે દબાવી રહ્યો છે, તો આમ કરે આમ કરે આમ કરે, તો ઠાકોરજીમાં તો કરે તો પછી એ જ પછી બાળકોમાં કરે. પ્રકટ પુરુષોત્તમ. એટલે ગોકુલનાથજી એમ આજ્ઞા કરે છે કે ઠાકોરજીના ચરણ જ્યારે ગિરિરાજજીની ઉપર પડતા, ગાયો ચારવા પ્રભુ પધારતા ગિરિરાજજીની ઉપર ઠાકોરજીના ચરણારવિંદ બલરામ સહિત પધારતા, ત્યારે ચરણારવિંદ એની ઉપર પડતા ત્યારે ઠાકોર ગિરિરાજજી એકદમ પ્રસન્ન થતા. હરિદાસ વર્રે ગિરિરાજજી ખૂબ પ્રસન્ન થતા, પ્રફુલ્લિત થઈ જતા ભગવાનના ચરણનો સ્પર્શ કરતા. એમાં પહેલો ડાબો જમણો ડાબો, એ ક્રમથી થોડા ઠાકોર ચાલતા હશે, પેલા ડાબો જમણો પછી ડાબો. ગિરિરાજજી પર બે પડી રહ્યા છે, બે ચરણ પડી રહ્યા છે. આ બે ચરણ ગિરિરાજજીની ઉપર એક સાથે ભગવાન ધરી રહ્યા છે. એ જ ભાવથી આપણે પણ ચરણ, ગોકુલનાથજી કહે છે આ ભાવથી ચરણ સ્પર્શ કરવા. ઠાકોરજીના ચરણનો સ્પર્શ ગિરિરાજજીને થાય છે, ગિરિરાજજી પ્રસન્ન થઈ જાય છે ચરણનો સ્પર્શ થતા. એમાં આપણે આપણા પ્રભુના ચરણનો સ્પર્શ કરી અને પ્રસન્ન થવું. ભૌતિક ભૌતિક ચરણારવિંદ બે બે આધ્યાત્મિક છે, બે આધિદૈવિક ચરણ છે. સત્સંગ અને ભાગવત ભગવાનના આદિ ભૌતિક ચરણ છે. આ ચરણ સ્પર્શ છે. ઘણા કહેતા ચરણ સ્પર્શ આપો, ચરણ સ્પર્શ આપો, પણ આપણે જે સત્સંગ છે એ જ પોતે ચરણ સ્પર્શ છે. ભાગવત અને સત્સંગ એ ભગવાનના ચરણ સ્પર્શ છે, ભૌતિક ચરણ છે. જ્ઞાન અને ભક્તિ આધ્યાત્મિક ચરણ છે. જ્ઞાન અને ભક્તિ તો મર્યાદા pushti, જ્ઞાન ભક્તિ. અને આપણા જે ઠાકોરજી જે છે કે આપણા ઘરે બિરાજે છે આપણા ઠાકોરજી, એનો આપણે ચરણ સ્પર્શ કરીએ, આદિ દૈવિક ચરણ છે. એ ભૌતિક નથી પણ આદિ દૈવિક છે, સાક્ષાત નિરાવરણ પુરુષોત્તમ છે.
એને નિરાવરણ પુરુષોત્તમ સાક્ષાત એ છે. બાકી એ છુપાઈ ગયો, કોઈ આને કૃષ્ણ પુરુષોત્તમ કે આને પુરુષોત્તમ કે, હકીકતના પુરુષોત્તમ છે તેમાં કંઈ પાષાણ જેવું લાગે, આ પથ્થરનો લાગે છે, પણ એ પુરુષોત્તમ છે. તો આ છ ચરણારવિંદ છે પ્રભુના. બે આદિ ભૌતિક છે, બે આધ્યાત્મિક છે, બે આદિ દૈવિક છે. આદિ ભૌતિક છે ભગવાનના ચરણ એ સત્સંગ અને ભાગવત છે. જ્ઞાન અને ભક્તિ આ બે જરૂરી છે. એમાં એક વધારે જરૂરી, એક ઓછું જરૂરી એવું નહીં. ભગવાનના એક ચરણનું ખંડન થશે જો જ્ઞાન અને ભક્તિમાં તમે તુલના કરશો કે ભક્તિ જરૂરી છે, જ્ઞાન જરૂરી નથી, નહીં. મહાપ્રભુજી કહે છે બે જરૂરી છે. મહાપ્રભુજી કહે છે ને બાપા કહે છે, વિરુદ્ધ થાય છે. મહાપ્રભુજી કહે એનાથી બાપો વિરુદ્ધ જ બોલે. બાપો સાચું બોલતો જ નથી, અને સાચું બોલ્યા હોત તો ચિંતા ન રહેતા આપણે. બાપાઓ સાચું બોલતા નથી, એટલે બધી ખોટી વાત કરે કે ભક્તિની જરૂર છે, આપણે જ્ઞાનની શું જરૂર છે? ભાઈ જ્ઞાન અને ભક્તિ બે ભગવાનના ચરણ છે. એક ચરણારવિંદ કાપી નહીં નખાય, એક ચરણારવિંદ કાપી ન શકાય. બે ચરણા આપણા ઠાકોરજી ક્યાંય એક ચરણવાળા છે? કોઈના ઘરે બિરાજે પુષ્ટિ પુરુષોત્તમ કે મર્યાદા અંગ જ ન હોય? એક ચરણવાળા ઠાકોરજી. દરેક પુષ્ટિ માર્ગીઓને એક ચરણ. આ તો સારું થયું બાપાને આવી બુદ્ધિ સૂઝી નહીં તો બધાને એક એક ચરણ ચરણ વડો કરાવી દે કે આપણે હોય જ નહીં, મર્યાદા તો હાલે જ નહીં. તો મર્યાદા તો ચાલે જ નહીં. અમારે ત્યાં.